નીલકંઠ વિદ્યાપીઠ તળાજામાં ધોરણ 9માં પ્રવેશ માટે મેગા ટેસ્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. તળાજા તાલુકાના વિવિધ ગામોમાંથી 1500 કરતાં વધારે વિદ્યાર્થીઓએ મેગા ટેસ્ટ આપી. ટેસ્ટ આપવા આવેલ તમામ વિદ્યાર્થીઓને શિક્ષણમાં ઉપયોગી વસ્તુઓ ભેટ આપવામાં આવી હતી. નીલકંઠ વિદ્યાપીઠ તળાજામાં સમયાંતરે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. ધોરણ 1થી 12 સાયન્સ, કોમર્સ, આર્ટ્સમાં શ્રેષ્ઠ પરિણામ અપાવી તળાજા તાલુકાને ગૌરવ અપાવી જગપ્રસિદ્ધ થયેલી નીલકંઠ વિદ્યાપીઠ તળાજામાં વિદ્યાર્થીઓને શ્રેષ્ઠ શિક્ષણની સાથે શિસ્ત, સંસ્કાર અને ચારિત્ર્યનું ઘડતર કરવામાં આવે છે. વિદ્યાર્થીઓને ટેકનોલોજીયુક્ત શિક્ષણ આપવા માટે પણ વિદ્યાપીઠ તત્પર છે. વિદ્યાપીઠના સંચાલકો ડૉક્ટર દલપતભાઈ ડી કાતરિયા અને રેવતસિંહ પી સરવૈયાના માર્ગદર્શન નીચે વિદ્યાપીઠ પરિવાર શિક્ષણ ક્ષેત્રમાં ઉમદા કાર્યો કરવા માટે તત્પર રહે છે.
મારું નામ ડૉક્ટર દલપત કાતરિયા, સંચાલક શ્રી નીલકંઠ વિદ્યાપીઠ તળાજા. આજરોજ અમારી શાળાની અંદર ધોરણ 9માં પ્રવેશ માટેની એન્ટ્રન્સ એક્ઝામનું આયોજન કરવામાં આવેલું, જેની અંદર તળાજા તાલુકાની આસપાસના ગામડાઓમાંથી 1500 કરતાં પણ વધુ બાળકોએ પ્રવેશ પરીક્ષા આપેલી, જેના માટે સારી રીતથી વિદ્યાર્થીઓને યોગ્ય માર્ગદર્શન મળી રહે એની માટે સેમિનારનું પણ આયોજન કરેલું અને સાથે સાથે વિદ્યાર્થીઓને નાસ્તો કરાવી અને દરેક રૂટ ઉપર અમારી પોતાની શૈક્ષણિક બસોની વ્યવસ્થા કરેલી કે જેથી કરીને દરેક બાળક સરળતાથી પરીક્ષા આપવા આવી શકે અને પાછું સમયસર ઘરે પહોંચી શકે. તેની માટે વાહન વિભાગની પણ વ્યવસ્થા કરેલી અને દરેક વિદ્યાર્થીઓને સારી રીતથી પ્રવેશ મળી રહે એની માટેનું યોગ્ય માર્ગદર્શન આપવામાં આવેલું. અમારી શાળા 2013થી નીલકંઠ વિદ્યાપીઠ તળાજા કાર્યરત છે. ગયા વર્ષે 2023માં ધોરણ 12 સાયન્સમાં નીટની અંદર 655 સાથે લાધવા કરદમ પહેલા નંબરે આવી અને અમારી શાળાનું ગૌરવ વધારેલું છે. ગયા વર્ષે 84 વિદ્યાર્થીમાંથી 24 વિદ્યાર્થીઓ એમબીબીએસમાં પ્રવેશ મેળવી તળાજા તાલુકા અને નીલકંઠ વિદ્યાપીઠનું ગૌરવ વધારેલ છે. સાથે સાથે અમે ખૂબ ગૌરવ સાથે વાત કરી છે કે અમારી સ્કૂલની અંદર ખાલી 180 વિદ્યાર્થીઓને પ્રવેશ આપવાનો છે, તેમ છતાં 1500 કરતાં પણ વધારે બાળકોએ એન્ટ્રન્સ એક્ઝામ આપી અમારા માટે ગૌરવની વાત છે અને આ ગૌરવની ક્ષણને અમે સારામાં સારી ઉજવવાનો પ્રયત્ન કરશું.